લે, પરબારા આવી ગયા લાગે તમે શું?
હા, તમે મેસેજ કર્યો ને.
હવે કીધું મેસેજ કરી દઉં, હું લાઈવ થાવ છું ને તો. નાસ્તો હાલતો લાગે.
બોલો બોલો.
નાસ્તો હાલે છે. હલો.
તમારો અવાજ કપાય.
અવાજ કપાય છે. હલો, નાસ્તો કરો છો?
કપાય.
ના, અવાજ કપાતો મારો આયા તો ઓકે જ છે, રેડી જ છે, નથી ના થાય ઓલું.
જય માતાજી.
જય માતાજી. રસ્તામાં બેઠા છે. પછી કેટલા વાગે આજે આવ્યા અત્યારે?
સાડા અગિયારે.
ઓહો, બહુ મોડા તો અમે બેઠા હતા 12 વાગ્યા સુધી બારે.
પછી એક વાર બે વાર, બે વાર.
હે?
પછી ભાઈબંધ પછી એવું લાગે કે આ બેન કોણ આવી ગયું નવા, એટલે.
હા. હા, એ વાત સાચી.
મેં કીધું અત્યારે નહીં કરવું, એ ભલે આખો દિવસ કલાક.
હા. ચાલો મિત્ર, જય માતાજી બધાને. આવો મિત્ર, હીરા ઘઉં આવો, માવો ખાવા આવો. ચા પાણી આવી ગયા છે, માવો ખાવા તો આવી જાઓ. ચાલો મિત્ર, જય માતાજી બધાને.
જય માતાજી બધાને.
હે?
જય માતાજી બધાને.
હા, જય માતાજી બધાને. ચાલો મિત્ર, ચા પાણી પીવા આવી જાઓ. જો માવો ખાવો તો આવી જાઓ મિત્ર. જો માવો બનાવવાનો છે. હીરા ઘઉં, જીરા ઘઉં આવી જાઓ. જો.
હાલો મિત્રો,
હાલો મિત્ર, તિખારા કાઢું છું, જોઈ જવો. હા મિત્ર.
રીંગણી બેનની વાતો કરજે. રીંગણી બેન વાતો કરવા માટે ત્યાં જાઓ અને સબસ્ક્રાઇબ કરો.
તમારો અવાજ કાંઈ સમજાતો નથી, તમે શું બોલો છો એ.
તમને અવાજ આવે છે ને?
તમારો અવાજ જ નથી સમજાતો હરખો, તમે શું બોલો છો.
ચેનલ નામ બોલી રીંગણી બેનની વાતો.
હા, એ તો બરોબર છે, પણ અવાજ કપાઈ જાય છે બહુ ક્યારેક.
નેટ તો ફૂલ આવે છે.
કોને ખબર. ચાલો મિત્ર, જય માતાજી બધાને. આવો મિત્ર, આવો, ગરમી ખાવા આવો. કારખાનામાં ગરમી બહુ થાય છે. હવે તિખારા કાઢું છું, જોઈજો. જો ચાલો મિત્ર, જોઈ જાઓ. ધારમાંથી અંગુર મેકવું એટલે તિખારા નીકળે, નકર ન નીકળે. કાલ મિત્ર વરસાદ થતો કે નહીં? મેસેજ બેસેજ કરો. વરસાદ કોઈને હતો? અમારે તો ફાટા પડ્યા છે ઝીણા ઝીણા.
કરો બધા મેસેજ કરો મિત્રો, મેસેજ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ.
ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો. ક્યાંથી જોવો છો તમે? હલો.
મિત્રો, મારી ચેનલનું નામ રીંગણી બેનની વાતો છે, તો કોમેડી વિડીયો બનાવું છું, તો ત્યાં જઈને કમેન્ટ કરો. હા.
હા, આજે તો ઉજાગરો છે, નીંદર આવે છે ફૂલ.
ગરમીનું 12 વાગ્યા સુધી બેહવું પડે બહાર, અંદર ગરમી થાય બહુ. હાલો મિત્ર, જોયા વગરના મસાલા મારું છું. ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો? માવો ખાવો હોય તો અહીં આવી જાઓ, માવો બનાવો, ખાઓ. બોલો, માવો મેં બનાવ્યો. બનાવો બનાવો, આવી જાઓ. ચાલો.
બે દાણા મારા ખાવા જાઓ.
હાલો, બે ત્રણ દાણા ખાવાય છે, આખો માવો ખાવો હોય તો આવી જાઓ મિત્ર. અહીં આવો એટલે ચા પાણી માવો સોડા બધું મળી જાય, આવી જાઓ. તમે આવીને બેહો છો, તમને થોડું હોય. આ બાજુમાં કહે કે લાવો સોડા ને માવો ને સામે આવી ગયા. તમે બાજુમાં ને બાજુમાં બેહો છો, તમને થોડા હોય. આ ભાઈ કે લાવો માવો ને ચા એ કે.
વાળા માટે નહીં, વાળા માટે.
હા, લાઈવમાં આવો તો મળશે ચા પાણી માવા, નકર થોડું મળે.
સાચું હે.
હાલો, માવો બનાવો મિત્ર. ચાલો મિત્ર, લાઈવમાં આવી જાઓ. આ મેસેજ કેમ કોઈ કરતું નથી? મેસેજ આવું ઓછા થઈ ગયા, નકર મેસેજ તો બહુ આવતા.
મેસેજ કરો, મેસેજ કરો મિત્રો, મેસેજ. માતાજી.
હા, હાલો મિત્ર, ડાયમંડ ઘઉં આવો, ડાયમંડ. ચાલો તિખારા કાઢવા, જો તિખારા કાઢવા. ચાલો મિત્ર, અંગૂરનું ધ્યાન રાખો. જો એ કોણ બોલે છે? હલો હલો, કોનો અવાજ આવે છે? હલો, હલો, કોનો અવાજ આવે છે?
હેલો મિત્રો, મેસેજ કરો, કમેન્ટ કરો, વાતો કરો, જવાબ આપો. મજા આવે. અવાજ તો અહીંયા સંભળાતું નથી.
ચાલો, ભૂખાભાઈ આવી ગયા છે. તીખારા કાઢવા આવી જાઓ, દેતવા કરવા આવી જાઓ. જો હલો મિત્ર, ચાલો મિત્ર, જય માતાજી બધાને. મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો? તીખારા કાઢવી છે. જો હરણ માથે મૂકી એટલે તીખારા નીકળે. ચાલો મિત્ર, માવો ખાવા આવી જાઓ, માવો ખાઈ લેવી. હવે બીજું હું, તમે કોઈ મેસેજ તો નથી કરતા મિત્ર, તો હવે માવો ખાઈ લેવી છે. તમારે પણ ખાવો હોય તો આવી જાઓ. ચા પાણી પી લીધા છે. ચાલો મિત્ર, તો જય માતાજી બધાને. તો હવે માવો ખાવા અને ચા પાણી પીવા આવી જાઓ.
રોડ કાંઠે રહ્યો છો કે અંદર રહ્યો છો શેરીમાં? હલો, રોડ ઉપર, રોડ કાંઠે. રોડ કાંઠે રહ્યો છો કે?
તમારો અવાજ જ એટલો કપાય છે, કાંઈ બોલવું જ નથી ગમતું, એટલો અવાજ કપાય છે.
આયા ગણે તો અવાજ ખુલ્લો આવે છે, કઈ વાંધો નથી.
પણ તમારો કપાય છે, મારો ખબર નહીં તમને કપાતો હશે.
કેમ ખબર મારો અવાજ નગર કપાય નહીં, આ કપાતો લાગે. હાલો મિત્ર, માવો છોડાઈ ગયો છે તો માવો ખાવા આવી જાવ.
હમ. પેલા બાજુ વાળા ભાઈ કે અમે આવી ગયા.
એ કે લાવો સોડા, મેં એમ કીધું સોડા માવો, એ કે લાવો સોડા આપો, હું આવી ગયો. એ કે
આવી ગયો હાચું ને.
હા હા,
હમ. ભાભી શું કરે ભાભી?
જો નીકળ્યા, એ ઘેરે મજા કરે.
હા.
હા
લાવો લાવો કે લાવો પાણી, લાવો સોડા, લાવો ચા પાણી.
હા હા. હમ.
50 ઘંટી છે એટલે એક ઘંટી ચાર જણા હોય ને.
હા, એક ઘંટી ચાર જણા હોય, એમાં અડધી ઘંટી અમુક બંધ હોય થોડીક.
એ 200 જણા, 200 જણા રોજ તમારે 200 જણા માવા ખવડાવી દેવા, 200 ચા પીવડાવી દેવી, 200 સોડા પીવડાવી દેવી.
200 રૂપિયા ઓલા 200 જણા, 200 જણાને માવા ખવડાવું તો એક માવો 15 રૂપિયાનો આવે, રૂપિયા ગણો કેવડાય છે.
એ કરતા ઘરે રહેવું સારું.
એમ. હા હા
कहाँ से हो काजू भाई? काजू जन मेरा कहाँ से हो भाई आप?
હા.
फ्रेंड्स, मेरी चैनल का नाम है રીંગણી બેનની વાતો. તો પ્લીઝ ફ્રેન્ડ, ત્યાં જઈને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. ચેનલનું નામ બદલવાનું છે, કોઈને આવડતું નથી તો જલ્દી ત્યાં સબસ્ક્રાઈબર નહીં એટલે તમે સજેસ્ટ કરો કે ચેનલનું નામ શું રાખવું જોઈએ.
હમ હમ. હા, મેસેજ કરો મિત્ર.
જો પાછું હેંગ થયું હારું.
હા.
તો ચાલો મિત્રો, માવો ખવાઈ ગયો છે. હવે લોટ લેવા જાઉં છું. લોટ એટલે હીરા હો, ઘઉંનો બાજરાનો લોટ ન સમજતા.
એ બહુ ઓછા દાણા થઈ ગયા. બંધ કરી દે.
હમ.
હા? બંધ કરી દે નિરાલીબેન. બંધ કરી દે. હવે ઓછા દાણા.
તમને હું વાંધો પણ?
40 જણા.
ઠીક છે ભઈલું, 15 મિનિટ થઈ, હું જઉં.
હા, ચાલો, જય માતાજી.
તમારે ને અવાજ એટલો કપાય છે, ખબર જ નહીં પડતી શું વાત કરું.
કાંઈ કાંઈ વાંધો ના, હાલો રાખી, જય માતાજી.
એ હા, જય માતાજી મિત્રો, જય.